ની મહિમા શું છે? મહિમા શ્રીમદ દેવી ભાગવત કથા આપણે વાંચીએ, શું ફાયદા થાય, એની સિદ્ધિઓ શું છે, એનું ફળ શું છે? એટલે વ્યાસજીએ કહ્યું, શ્રીમદ દેવી ભાગવત પુરાણની સિદ્ધિઓ કેવી છે? દેવી ભાગવત પુરાણના પઠન શ્રવણથી મહામારી, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ આદિ ભૌતિક, આદિ વૈદિક અને સાંસારિક કષ્ટ શાંત થઈ જાય છે. આ સંબંધિત એક પ્રાચીન ઇતિહાસનો ઉલ્લેખ કરતા સૂતજી બોલ્યા, વસુદેવજી દ્વારા કરવામાં આવેલ દેવી ભાગવત પુરાણની મહાપારાયણના ફળ સ્વરૂપે જ પ્રસેનને શોધવા ગયેલ અને સંકટમાં ફસાયેલ શ્રી કૃષ્ણ માટે હેમખેમ ઘરે પાછા ફરવાનું શક્ય બન્યું હતું. આ પુરાણની પારાયણથી દરિદ્ર ધનવાન, રોગી રોગમુક્ત તથા વાંઝણી સ્ત્રીને પુત્રની પ્રાપ્તિ થાય છે, એમાં જરા પણ શંકાને સ્થાન નથી. શ્રીમદ દેવી ભાગવતનો પહેલો સ્કંદ શું કહે છે? મહર્ષિ વેદવ્યાસ. શૌનકજીએ કહ્યું, હે પુરુષ શ્રેષ્ઠ મહાભાગ સૂતજી, આ ત્રિગુણાત્મક જગતમાં કાળચક્રની પ્રેરણાથી હંમેશા જન્મ મરણના ફેરા કરનાર મનુષ્યને જ્ઞાન વગર મુક્તિ મળવી ક્યારેય શક્ય નથી. એટલે આપ પરમ પાવન દેવી ભાગવતને કહેવાની કૃપા કરો. ભગવતને કહેવાની કૃપા કરો. સૂતજી બોલે, શ્રીમદ દેવી ભાગવત પવિત્ર અને વેદ પ્રસિદ્ધ પુરાણ છે. ભગવતી જગદંબાના કોમળ ચરણ કમળોને પ્રણામ કરીને આજે હું વિસ્તારપૂર્વક આ પુરાણ કહી રહ્યો છું. શ્રીમદ દેવી ભાગવત સૌથી ઉત્તમ અને પાવન પુરાણ માનવામાં આવે છે. આમાં 18,000 શ્લોક છે. સંસ્કૃત ભાષામાં આની રચના થઈ છે. વેદવ્યાસજીએ સુંદર 12 સ્કંદોથી તેને અલંકૃત કર્યો છે. ઋષિઓએ પૂછ્યું, મહાભાગ સૂતજી, પુરાણોની રચના કરનાર વ્યાસદેવનો પરિચય જણાવવાની કૃપા કરો. સૂતજી બોલ્યા, કૃષ્ણ દ્વૈપાયન વ્યાસજીના મુખથી શ્રીમદ દેવી ભાગવત સાંભળવાનો સુઅવસર મને મળી ચૂક્યો છે. આધીન થઈને અચેતન પડ્યા છે. આવી સ્થિતિમાં ઇન્દ્રે દેવતાઓને સંબોધન કરતા કહ્યું, હવે શું કરવું જોઈએ? દેવતાઓ મુનિવરો, શ્રીમદ દેવી ભાગવત સ્વર્ગના કલ્પવૃક્ષનું પાકેલું એક સુંદર ફળ છે.
નારદ વ્યાસનો સંવાદ છે. ઋષિઓએ પૂછ્યું, મહામતે! આપે જણાવ્યું કે શુકદેવજી અયોનિજ છે. અરણીથી એમનું પ્રાકટ્ય થયું છે. આ વાતોથી અમને ઘણું આશ્ચર્ય થઈ રહ્યું છે. આની સ્પષ્ટતા કરવાની કૃપા કરો. સૂતજી બોલ્યા, પ્રાચીન સમયની વાત છે. સત્યવતીનંદન વ્યાસજી સરસ્વતી નદીના તટે વિરાજમાન હતા. એમના આશ્રમમાં બે પક્ષીઓ હતા. તેમને જોઈને વ્યાસજી આશ્ચર્યમાં પડી ગયા. તેમણે જોયું કે પક્ષી તેમના માળામાં હતા. એમનું એક સુંદર બચ્ચું હતું. વ્યાસજી વિચારી રહ્યા હતા એટલામાં મુનિવર નારદજી ત્યાં પધાર્યા. નારદજીએ વ્યાસજીને પૂછ્યું, દ્વૈપાયન! તમે આટલા ચિંતિત કેમ દેખાઈ રહ્યા છો? આપની ચિંતાનું કારણ મને જણાવો. વ્યાસજીએ કહ્યું, સાંભળ્યું છે કે પુત્રહીન વ્યક્તિનો મોક્ષ થતો નથી અને માનસિક સુખ પણ તેને પ્રાપ્ત થતું નથી. હવે હું મારો મનોરથ પૂર્ણ કરવા માટે કયા દેવતાની ઉપાસના કરું? આ વિચારસાગરમાં હું ડૂબકીઓ મારી રહ્યો છું. સૂતજી બોલ્યા, આમ વ્યાસજીના કહેવાથી નારદજી અત્યંત પ્રેમપૂર્વક કહેવા લાગ્યા, જો તમે પુરુષાર્થ સિદ્ધ કરવા ઈચ્છતા હોય તો દેવી ભગવતીના ચરણ કમળોને તમારા હૃદયમાં ધારણ કરો. તમારી જે કંઈ પણ ઈચ્છાઓ હશે તે તમામ દેવી ભગવતી જગદંબા ચોક્કસ પૂરી કરશે. હયગ્રીવાવતાર. સૂતજી બોલ્યા, મુનિગણો! ભગવાન શ્રી વિષ્ણુ પરમ તેજસ્વી અને દેવતાઓના પણ દેવતા છે. તેમની લીલા ઘણી અકળ છે. તમે બધા લોકો અત્યંત એકાગ્ર ચિત્તે અને સાવધાન થઈને આ અદ્ભુત કથા સાંભળો. એક સમયની વાત છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુને ઘોર યુદ્ધ કરવું પડ્યું. 10,000 વર્ષ સુધી તેઓ યુદ્ધભૂમિમાં જ રહ્યા. ત્યારે તેમને થોડોક થાક લાગ્યો એટલે તેઓ પોતાના પુણ્ય પ્રદેશ વૈકુંઠમાં ગયા. પદ્માસન વાળીને બેઠા. ધનુષની પણછ ચઢાવેલી હતી એવી અવસ્થામાં જ ધનુષ્યને ભૂમિ ઉપર ટેકવીને તેના સહારે નિદ્રાધીન થઈ ગયા. શ્રમના કારણે અથવા લીલાસંયોગથી તેમને ગાઢ નિદ્રા આવી ગઈ. આ વખતે કેટલાક દિવસોથી દેવતાલોકમાં યજ્ઞ કરવાની યોજના ચાલી રહી હતી. ઇન્દ્ર, બ્રહ્મા, શંકર વગેરે બધા દેવતાઓ યજ્ઞ માટે તૈયાર થઈને ભગવાન શ્રી હરિને મળવા વૈકુંઠમાં ગયા. તેમણે જોયું કે પરમ કૃપાળુ ભગવાન શ્રી હરિ યોગનિદ્રાને આધીન થઈને અચેતન પડ્યા છે. આવી સ્થિતિમાં ઇન્દ્રે દેવતાઓને સંબોધન કરતાં કહ્યું, હવે શું કરવું જોઈએ? દેવતાઓ! તમે બધા આ અંગે કંઈક વિચારો. ભગવાન વિષ્ણુને કેવી રીતે જગાડવા? ત્યારે ભગવાન શંકરે કહ્યું, દેવતાઓ! કોઈની પણ નિદ્રાનો ભંગ કરવો એ અયોગ્ય આચરણ છે. છતાં પણ યજ્ઞનું કાર્ય પૂર્ણ કરવા માટે શ્રી હરિને જગાડવા જ જોઈએ. ત્યારે બ્રહ્માજીએ વમરી નામનો એક કીડો ઉત્પન્ન કર્યો. બ્રહ્માજીએ વિચાર્યું કે ધનુષ પૃથ્વી પર છે જ, આ કીડો ધનુષની દોરીને કાપી નાખશે એટલે આગળની દોરીને કાપતાં જ જમીન પર ટેકવેલું ધનુષ્ય ઉપરની તરફ ઉછળશે એટલે દેવાધિદેવ શ્રી હરિની નિંદ્રા તૂટી જશે એટલે દેવતાઓનું કાર્ય સિદ્ધ થવામાં કોઈ શંકા રહેશે નહીં. બ્રહ્માજીના કહેવાથી તે ક્ષણે વમરીએ ધનુષ્યની પણછને કાપી નાખી એટલે ધનુષ્ય બંધનમુક્ત થઈ ગયું. પણછ કપાતા જ ખૂબ જ જોરથી ભયંકર અવાજ થયો. ચારે બાજુ અંધકાર છવાઈ ગયો. એટલામાં ભગવાન વિષ્ણુનું મસ્તક કુંડળ અને મુકુટ સહિત ક્યાં ઉડી ગયું એ કોઈને ખબર પડી નહીં. થોડા સમય પછી જ્યારે ઘોર અંધકાર દૂર થયો એટલે ભગવાન શંકર અને બ્રહ્માજીએ જોયું તો હરિનું મસ્તક વગરનું શરીર પડ્યું હતું. અત્યંત દુઃખી થઈને બધા દેવતાઓની આંખોમાંથી આંસુ આવવા લાગ્યા. તેઓ વિલાપ કરવા લાગ્યા કે હે નાથ, કેવી વિચિત્ર દૈવી ઘટના બની ગઈ. બ્રહ્માજીએ કહ્યું, તમે બધા સનાતનમયી વિદ્યાસ્વરૂપિણી મહામાયાનું ચિંતન કરો. તે પ્રકૃતિમયી ભગવતી નિર્ગુણ સ્વરૂપિણી અને સર્વત્ર વિરાજમાન છે. હવે તે જ આપણું કાર્ય સિદ્ધ કરશે. બધા પ્રાણીઓ તેમના જ સંતાનો છે. સૂતજી બોલ્યા, પછી બ્રહ્માજીએ વેદોને જે સામે જ દેહ ધારણ કરીને ઉપસ્થિત હતા તેમને આજ્ઞા કરી એટલે સુંદર શરીર ધારણ કરનાર તે વેદ બ્રહ્માજીની આજ્ઞા સાંભળીને દેવી ભગવતીનું સ્તવન કરવા લાગ્યા. વેદ બોલ્યા, દેવી, તમે મહામાયા છો. જગતજનની જગતની રચના કરવી એ આપનો સ્વભાવ છે. તમે કલ્યાણકારી દેહ ધારણ કરનાર અને પ્રકૃતિ ગુણથી રહિત છો. સમગ્ર જગત આપના શાસનનો સ્વીકાર કરે છે તથા ભગવાન શંકરના તમામ મનોરથો આપ પૂર્ણ કરો છો. હે માતા, તમને નમસ્કાર કરીએ છીએ. જ્યારે તમામ વેદો આપના ગુણો અને પ્રભાવને જાણવા માટે અસમર્થ સિદ્ધ થયા ત્યારે અમે એને કેવી રીતે જાણી શકીએ? વધારે શું કહીએ? હે કલ્યાણમયી જગદંબા, ભગવાન શ્રી વિષ્ણુનું મસ્તક ધડથી અલગ થઈ ગયું છે. શું આપ તે નથી જાણતા? આપ સમગ્ર લોકના નાયક એવા ભગવાન વિષ્ણુને પ્રાણદાન આપીને શોકરૂપી સમુદ્રમાંથી આ દેવતાઓનો ઉદ્ધાર કરવાની કૃપા કરો. હે માતા, પહેલાં તો અમે એ જ નથી જાણતા કે શ્રી હરિનું મસ્તક ક્યાં જતું રહ્યું છે. હે દેવી, તમે જેવી રીતે અમૃતપાન કરાવીને દેવતાઓને જીવિત કરવામાં દયાવાન છો તેવી જ રીતે હવે જગતને પણ જીવિત રાખવું એ આપનું કર્તવ્ય છે. સૂતજી બોલ્યા, આ પ્રકારે જ્યારે વેદોએ ભગવતી જગદંબાનું સ્તવન કર્યું ત્યારે ગુણાતીત મહામાયા માયામયી દેવી અત્યંત પ્રસન્ન થયા. ત્યારબાદ દેવતાઓને સંબોધીને આકાશવાણી થઈ, દેવતાઓ, તમારે ચિંતા કરવાની જરૂર નથી.
તમે લોકો શ્રી હરિના છેદાઈ ગયેલા મસ્તકનું કારણ સાંભળો. એક સમયની વાત છે. ભગવાન શ્રી વિષ્ણુ લક્ષ્મીજી સાથે એકાંતમાં વિરાજમાન હતા. લક્ષ્મીજીના મનોહર મુખને જોઈને વિષ્ણુને હસવું આવી ગયું. લક્ષ્મીજીએ વિચાર્યું કે માનો કે ન માનો, પરંતુ ભગવાન વિષ્ણુની દ્રષ્ટિમાં મારું મુખ કુરૂપ સાબિત થઈ ચૂક્યું છે, એટલે મને જોઈને શ્રી હરિને હસવું આવી ગયું. પછી તો મહાલક્ષ્મી ક્રોધિત થઈ ઉઠ્યા અને ત્યારે તેમના મુખથી તરત નીકળી ગયું કે તમારું આ મસ્તક પડી જાય. આ કારણે જ અત્યારે તેમનું મસ્તક ક્ષીરસાગરમાં લહેરાઈ રહ્યું છે. દેવતાઓ, આમાં બીજું પણ એક કારણ છે, તે એ કે હયગ્રીવ નામનો એક દૈત્ય ઉત્પન્ન થઈ ચૂક્યો છે. સરસ્વતી નદીના કિનારે જઈને તેણે ઘોર તપ કર્યું. તે મારા એકાક્ષર મંત્ર માયાબીજનો જાપ કરતો રહ્યો. તે દૈત્ય 1000 વર્ષ સુધી કઠણ તપ કરતો રહ્યો. ત્યારે હું જ તામસી શક્તિના સ્વરૂપે તેમની પાસે ગઈ અને જેવા રૂપનું તે ધ્યાન કરી રહ્યો હતો તેવા જ રૂપે મેં તેને દર્શન આપ્યું. હું સિંહ ઉપર વિરાજમાન હતી. મેં કહ્યું, મહાભાગ, વરદાન માંગ. શું તારી જે ઈચ્છા હોય તે આપવા હું તૈયાર છું. મારી વાત સાંભળીને તે દાનવ આનંદિત થઈ ઉઠ્યો. એણે તરત મારી પ્રદક્ષિણા કરી અને મારા ચરણોમાં મસ્તક નમાવ્યું. હયગ્રીવ બોલ્યો, માતા, કોઈ પણ પ્રકારે મારે મૃત્યુનું મુખ જોવું ન પડે એવું વરદાન આપવાની મારી ઉપર કૃપા કર. દેવતા અને દાનવ કોઈ પણ મને હરાવી શકે નહીં. દેવીએ કહ્યું, જન્મેલાનું મૃત્યુ અને મૃત્યુ પામેલાનો જન્મ થવો એ નિશ્ચિત છે. રાક્ષસરાજ, મૃત્યુ બાબતમાં આવી જ વાત બરાબર સમજી રાખવી જોઈએ. એટલે સમજી સમજી વિચારીને જે ઈચ્છા હોય તે વરદાન માંગ. હયગ્રીવ બોલ્યો, સારું, તો હયગ્રીવના હાથે જ મારું મૃત્યુ થાય, બીજો કોઈ પણ મને મારી ન શકે. દેવીએ કહ્યું, તથાસ્તુ મહાભાગ, હવે તું ઘરે જા અને આનંદપૂર્વક રાજ્ય કર. એ નિશ્ચિત છે કે હયગ્રીવ સિવાય બીજું કોઈ તને મારી શકશે નહીં. તે પાપી અત્યારે મુનિઓ અને વેદોને અનેક પ્રકારે હેરાન કરી રહ્યો છે. ત્રિલોકમાં એવો કોઈ પણ નથી કે જે આ દુષ્ટને મારી શકે. એટલે આ ઘોડાનું સુંદર મસ્તક ઉતારીને શ્રી વિષ્ણુના ધડથી જોડી દો. આ કાર્ય બ્રહ્માજી દ્વારા પૂર્ણ થશે. એટલે કે એ જ ભગવાન હયગ્રીવ દેવતાઓના હિત માટે તે દુષ્ટ અને નિર્દય દાનવનો વધ કરશે. સૂતજી બોલ્યા, બ્રહ્માજીએ એ જ ક્ષણે દેવતાઓની સામે તલવારથી ઘોડાનું મસ્તક ઉતારી લીધું અને સાથે સાથે તે મસ્તકને ભગવાનના ધડ ઉપર જોડવાનું કાર્ય પણ પૂરું કર્યું. ત્યારબાદ ભગવતી જગદંબાના આશીર્વાદથી તે જ ક્ષણે ભગવાન વિષ્ણુનો હયગ્રીવ અવતાર થયો. તે દાનવ ઘણો જ અભિમાની હતો. અવતાર લીધા બાદ કેટલા સમય સુધી ભગવાન તેની સાથે યુદ્ધ કરતા રહ્યા હતા. ત્યારબાદ દાનવોનો વધ થયો. જય મા.
રાજ્યવાસીની જય માતાજી.